હાલ તો રાજ્યના અલગ અલગ શહેરોમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવે છે અને કહેવાય છે કે સરદાર સાહેબની યાદો, તેમના બલિદાનને યાદ કરીને આખી માર્ચનું આયોજન કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં રાજનેતાઓ અને લોકો પણ જોડાઈ રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે કાલાવાડના નિકાવાવમાં જિલ્લા પંચાયત સીટના કોંગ્રેસી સભ્ય છે આ યુનિટી માર્ચમાં જાય છે અને j p maraviya છે ભાષણ કરતા સમયે ખૂબ મોટી માંગ કરે છે, તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. જે પ્રમાણે વાત કરી કે રાજ્યના અલગ અલગ શહેરોમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવે છે, તે અંતર્ગત નિકાવાવમાં આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત સીટના કોંગ્રેસી સભ્ય પણ હાજર રહ્યા હતા. સાથોસાથ સત્તામાં બેસેલા ઘણા બધા અધિકારીઓ અને ઘણા બધા નેતાઓ હાજર રહ્યા હતા. બધાની વચ્ચે j p મારવિયાએ નિવેદન આપ્યું હતું. તેઓ ભાષણમાં બોલ્યા હતા કે ખેડે એનું ખેતર સહિતના મહાન કાર્યો થકી આપણે સરદાર વલ્લભભાઈ પટેલને આપણે દિલથી યાદ કરીએ છીએ અને ખાસ કરીને તેમણે જાહેર મંચ ઉપર સમગ્ર ગ્રામજનોની હાજરીમાં ટકોર કરતા કહ્યું કે તેમણે કહ્યું કે સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ અને સાચું સન્માન જ જો આપવું હોય તો પહેલા અમદાવાદમાં સ્ટેડિયમનું નામ ભૂસાયું છે તે પરત કરાવો. જાહેર મંચ ઉપર બે હાથ જોડીને તેમણે વિનંતી સાથે પ્રાર્થના કરતા કહ્યું કે પહેલા જે સ્ટેડિયમનું છે તે નામ બદલાય ત્યારે જ સાચી શ્રદ્ધાંજલિ કહેવાશે. સાથે જ આ સ્ટેજ ઉપર ભાજપના આગેવાનોમાં પૂર્વ પ્રદેશ અધ્યક્ષ આરસી ફળદુ હતા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર વિનુભાઈ ભંડેરી, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, હસમુખ હિંડોચા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને બધાની વચ્ચે તેમણે જ્યારે આ નિવેદન આપ્યું ત્યારે આ ટકોરને જનતાએ તાળીઓથી વધાવી હતી. શું કહી રહ્યા છે j p maraviya તેના પર નજર કરીએ.
તમારી પાસે હિંમત રાખીને આવ્યો છું અને સાચું કહેવાની વાત લઈને આવ્યો છું. કદાચ કડવું લાગશે અને અવિરતપણે જે અન્યાય થઈ રહ્યો છે એ વાતનો મને અન્યાય છે કે જ્યારે અમદાવાદની અંદર સ્ટેડિયમ પટેલ સ્ટેડિયમ હતું આપણું સરદાર વલ્લભભાઈ પટેલનું, અને આ સરદાર વલ્લભભાઈ પટેલના નામનું સ્ટેડિયમ નામ ફેરવી અન્ય વ્યક્તિનું નામ કરાયું છે, એની સામે મને અન્યાય થઈ રહ્યો છે. બીજી બિનજરૂરી વાત ના કરવી. સાચી વાત છે, સાચી વાત છે એટલે દુઃખ લાગશે. આ વાત લઈને તમને તમારી પાસે આવ્યો છું. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સ્ટેડિયમનું નામ પાછું કરવામાં આવે એ તમને વિનંતી કરું છું. વધુ કાંઈ ન કહેતા, વડીલો બેઠા છે, થોડુંક વધારે બોલાઈ ગયું હશે, માફી ચાહું છું, પણ સરદાર પટેલનો વંશ હોય એટલે લઈને તમને વાત કરું છું. ફરીથી વિનંતી કરું છું ગ્રામજનોને, હમણાં જ બોલવામાં આવ્યા હતા ભંડેરી સાહેબ કે કે જે વ્યક્તિએ જમીન આપી છે, વાવે તેની જમીન, ખેડે તેની જમીન, રહે તેનું મકાન અપાવનાર હોય તો સરદાર પટેલ છે. આજે એનું નામ ભૂસી નાખવામાં આવે તો આપણને શરમ આવવી જોઈએ.
ખરેખર આપણને બહુ અન્યાય થઈ રહ્યો છે. ખાસ વિનંતી કરું છું આ વડીલોને કે સરકારમાં પણ રજૂઆત કરો, પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીની સત્તા છે તો નામ પાછું લેવામાં આવે. બસ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, જય સરદાર.
ભાજપના આગેવાનોમાં સાંભળતા જ સન્નાટો છવાઈ ગયો હતો અને જે j p maraviya છે તેમણે કરેલી મોટી માંગને લઈને ક્યાંક ભાજપના નેતાઓને તેમણે વિચારવા મજબૂર કરી દીધા. અને જે પ્રમાણે વાત કરવામાં આવે કે સરદાર વલ્લભભાઈ પટેલ છે તેમને સાચી શ્રદ્ધાંજલિ આપવાની વાત કરી હતી કે જો સ્ટેડિયમનું નામ બદલાશે તો જ સાચી શ્રદ્ધાંજલિ અપાય તેવી વાત કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને, સમગ્ર નિવેદનને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.